તમને કહું છું, આ છે ને હમત તો નથી જય હો, માનતો નથી મારું. મેં કીધું તાર પપ્પા આવે ને પછી તું વાત કરી અને હું કહું તું તારે જે કરવું હોય ને એ કરી. હું કહું કંઈ માનતો નથી. મેં એને કીધું કે એવું બધું શું છે ને એ છોકરીમાં, હે હાસી વાત કરું ને તમને તો કે ના, મારે ન્યા જ કરવું. ન્યા જતો અટાણ સુધી ક્યાંય નતો. હું તમને હાસી વાત કરું, માનતો જ નથી જય, માનતો જ નથી. કરવું હું હવે તમે મને કહી દો, આપણે ત્યાં છોકરીને હકાઈ કરવી જ નથી, બરાબર ને? હાસી વાત કરું ને તમને, હે એ કે કે મારે ન્યા જ કરવું, ન્યા જ કરવું, ન્યા કરાય. હાસું બોલજો તમે હો. હવે તમે જરીક કીધા છોકરાને કોઈ દી કંઈ કયો નહીં, એટલે પછી હું આપણે પેટી જાય છોકરા વાતો કરતા. હવે તમે કહી દો એને કેવું હોય.
ભાઈ, હવે તારે સમજવાનું થાય કે નથી થતું એ મને કહી દેજો. આપણે એ છોકરી હારે મેળ નહીં આવે. તારા મમ્મી મને બધી વાત કરી. અહીંયા મમ્મી દીકરી આવ્યા હતા ને, આપણે ઓલી નેહું છે એ છોકરી હારે હગાઈ કરી લઈ, માગું નખવી લઈએ. એ છોકરીને તો તું ગમે જ છે. હે, સાચું કહું ને હે જયના મમ્મી, તને હવે આમાં શું વાંધો હે? આમાં શું છે તું એટલું બધું ઓલું કરે હે? આવી રીતે તાર મમ્મી હારે બોલે અત્યારથી, પછી અમારે કેમ એને ભેગું રહેવું? તું અમારે એકને એક દીકરો, બે દીકરા હોય તો બરાબર કે અમે એના ભેગા વયા જઈએ. હે, આમાં કેમ અમારે ત- એના ભેગું રહેવું? વિચાર કર. એના કરતાં છે ને હવે તું એને હે ને રહેવા દે હા પાડમાં, અને છે ને કહી દે કે અમારે મેળ નહીં આવે હગાઈ કરવાનો. હું તને સાચી વાત કરી દઉં, પણ તને એમ ન થાય કે પપ્પા મને બોલ્યા નહીં. હે?
હવે તમારે બેયને શાંતિ રાખવી. તમને એવું હાજુ હું જાનુએ કહી દીધું તી, તમે ક્યારના બેય ઉપડો બેય ઉપડો. બોલો મને, હું તમને એવું હાજુ કહી દીધું છે કે તમે બે મગજમારી કરો છો મારી યારે. પપ્પા મમ્મી તો નથી સમજતા, તમે નથી સમજતા, તમે તો સમજો હે કે આવી રીતે આ ન કરાય, આવું ન કરાય, ન સારું લાગે. મને ગમે છે ને મેં કર્યું ને એ તો ઝઘડા થતા હોય એકબીજાને. એની મમ્મીને કંઈ નથી કીધું. પપ્પા, તમને મમ્મી વાત કરી ને કે સગાઈમાં કેટલા લઈ જવાના કેટલા નહીં, એ પ્રમાણે કંઈ વાત થઈ હતી. એમાં કંઈ એમાં બોલચી ચાલી થઈ ગઈ હશે, એમાં હું એમાં ઓલું કરવાનું હોય ત્યાં. પપ્પા તમે પણ મમ્મી જેવા નીકળ્યા. હું જો નેહુ હારે હગાઈ એક બે ત્રણ નથી કરવાનો, અહીંયા જ કરવાનો છું. હવે તમારે ડિસાઈડ કરો, તમારે જે કરવું હોય ને એ મને કહી દો. ખોટે ખોટી લપ કરવી કારણ વગરની. હા, બધુંય શાકભાજી લઈ આવી જો ભાભી, તમે છે ને બધુંય અસલ વીણી વીણીના ફ્રીજમાં છે ને કોથરીમાં ઓલો ફુગો કરી એકદમ દાબી ન દેતા, નકર છે ને બગડી જાહે. એટલે અસલ બધુંય છે ને વીણી અને છે ને ઉમાં હું કહું તમે ફ્રીજમાં મૂકી દેજો અસલ બધું કરીને. હમણાં એ મારા નટુભાઈની દુકાન છે ને ત્યાં બહુ જ શાક સસ્તું મળે, કોક કે હું છે ને એમાં તા હું મરસાં ને એમાં તા છે ને હા હું ઓલા લઈ લઉં ભેગા. હું કહું કે છે ને હોય તો કામ આવે, મરસાં સંભારો બહુ કરીએ, બહુ જ ભાવે અમને ત્યાં મરસાં સંભારો ભાવે, ઈવો ભાવે. તી તમે જરીક વીણી દ્યો ને. આમાં તો બેન કલાક વહી જાય એટલું શાક વીણી લઉં તો કયું નહીં. હું હજી તો લુગડા ધોઈને આવી વાથી માન બેઠી, તમે કહો લોટ બાંધ્યો, લોટ બાંધવા બેઠી તમે બધું શાકભાજી કાઢીને દઈ દીધું. કયું કર લે બેન એટલું. હવે પછી હું થાકું, આખો દી હું કામ જ કરું છું. મને તો એ જ વિચાર આવે છે બેન, હાવ થાકી ગઈ. હવે તમારા પગ દુખે હે, હા પલોઠી નથી વારી હકતી, એવા ટાટિયા દુખે. તમારું ઘર એવું એના કરતા મારે વીઘા એકનો છે આંગણું તો અમારે નથી કઈ ઓલું થતું ને, આમાં તો હું તો હાવ થાકી રહી છે હાવ.
લે ભાભી, એટલે આમ તમે થાકી ગયા. હું તો આખું ઘર એકલી કરું, વિચાર કરો. કાલ સવાર વહુ આવે એટલે વહુ ઉપર હોપી દેવાનું છે, આપણે કંઈ કરવા ન થાય. એને સીંધી કે તું આ કર, આમથી સાફ કર, રૂમ કર, તો ઘર સારું રહે, નકર થોડું રહે. હે, મને જીરી જો કોઈ ફ્રીજ અડે ને ભીનો હાથ અડે ને તેમાં પાણી અડે તોય આપણે પાછું લૂઈ લેવાનું, એવો આપણો સ્વભાવ. હે, વહુને એમ જ કહેવાનું થાય કે જો વહુ આમ રહેવાનું છે. હે, આપણે કંઈ ઓલું નથી કરતા, પણ એનું ઘર થાય. પણ આપણે એ ન ગમે એ ન જ ગમે. આપણે જ્યાં સુધી ઓલું છે ને ત્યાં સુધી આપણે એ કામ કરવાનું જ. હું તો એમ જ કહું, ખોટું મારે ઓલું કરવું. હે, આ વીણી નાખો પછી લોટ બાંધી નાખજો. હોય તો દસ પંદર મિનિટ થાય. એ હોય ને તો બાને કહું વીણવા લાગે એટલે ઝટ પતી જાય, બરાબર ને?
તું ચૂપ રહેજો હવે આશીષ, તને હું પહેલા કહી દઉં, ચૂપ રે, શાંતિ રાખ, ખબર પડે કે નહીં? એ રાડું ન નાખતી હો. તને એમ કે મા દીકરી થઈને તઈએ માર્યો તેમ હોફારી નાખ્યું. રાડું નાખતી નહીં, પહેલા કહી દઉં તને. મગજમારી ન કર. પૈસા દેવા કે નહીં તમારી મમ્મી દીકરીને કે હું ઓલા ભાઈને બોલાવવા જાઉં? હું તમને પહેલા કહી દઉં, મારે પૈસા જોઈએ, મારે બીજો કોઈ મતલબ નથી. કાગળિયા મારા ભેગા જ છે. કરવી કે નહીં સાઈન?
એ નત કરવી, જા હવે સાઈન નત કરવી, તને છૂટો નત કરો. મારી દીકરીને હમણાં હગાઈ લગ્ન નત કરવા, લે થાય નહીં કર લે. પાયલ કહી દે કે સાઈન નત કરવી મારે, લે હું કર લઈ, નત દેવા રૂપિયા, નત કરવી સાઈન. તું તારી રીતે રે, પાયલ આવી રહી. હવે તું શું કર લે? તારે રૂપિયાથી મતલબ હતો ને, મારી દીકરીથી મતલબ નતો. મારી દીકરીને ભોરવીને લઈ ગયો રૂપિયા હાટું થઈને. રૂપિયા જોતા હતા એમને એમ કાઢ દે. મારી દીકરીની જિંદગી બગાડી, તું કંઈ સારો લાગે? હે, ખરાબ ઓલું કરીને વયો ગયો તી. નત દેવા જા રૂપિયા, નત કરવું છૂટું. લે હું કર લઈ તું, મારી દીકરીને નત કરવું હવે, લે તું કર લે. તને સામેથી કંઈક છૂટું કર છૂટું કરે તો તું માથે બાથે નોલો કરે હે, મગજમારી કરતો. હે, શાંતિ રાખજો, તને નથી ખબર મારા મગજની. હા, અને બાપને હજી કીધું નથી, નકર એ તો તને હોફાવી જ નાખીએ. એ તને પહેલાં કહી દઉં, મગજમારી અમારી સામે કરતો જ નહીં, બરાબર ને? પાયલ કહી દે કે મારે છૂટું નથી કરવું, તારે જે કરવું એ કર લે, બરાબર ને?
એ લે, આય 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 જાનુ, કેમ છે? મજામાં છે ને? જોતા હમણાં હાવ મોટું ખાલી વાઈ ગયું મારી દીકરીનું. હાવ જોતા કેવી થઈ ગઈ છે જાનુ તો, હાવ દુબરી ની શું તારા કરતાંય દુબરી થઈ ગઈ હાવ. જોતા આને કંઈક ખવડાય પીવડાય તો જરીક જાડેરી થઈ જાય કા? <laughs> હવાન થાય. શું કરે તારી મમ્મી ને પપ્પા ને બધા મજામાં ને તાર ઘરવાળો ને? હું તો યાદ કરતી હોય, હું કહું કે કેવો છે અસલીનો ઘરવાળો ને તાર હા હું કા બધા હારા છે કા નત? હે હા હો માસી, બધાય મજામાં. મેં કીધું કાલે હું નીસુ પાસે આટો મારતી આવું, તો નીસુ કે હાલ મેં ઢોસો બનાવ્યો, તને બતાવું. મેં કીધું કે હાલ હાલ. ઈ કે કે મારી મમ્મી શીખવાડે. હું કે હા, તારા મમ્મી તો શીખવાડે જ ને કા માસી? હું તો માસી બધી રસોઈ શીખી ગઈ, સાચું કહું. પછી સાસરે જઈને આપણે ઉપાધિ નહીં ને, પછી વળી સાસુ કે છો કંઈ આવડતું નથી, એના કરતાં શીખી લેવું સારું, બરાબર ને માસી? હું તો શાક, દાળ, ભાત, રોટલી બધું બનાવું, કોઈ દિવસ એવું નહીં કે કાંઈ ન બનાવું. હમણાં મમ્મીને બે દિવસ મજા નથી તો મેં જ બધી માસી રસોઈ બનાવી હતી, સાચું કહું.
હા ભાઈ નીસુ, હા ભાઈ, જો કેવું બનાવે છે બધું. મારે અમારે આને કંઈ ના આવડે, કંઈ ના આવડે, જાનવાને શીખાય. અને હમણાં મહિના દીમ લગ્ન છે, હમણાં હગાઈ છે. એની હાહુ તો જો પેલા જ કહેતી હતી કે છે ને અમને તો દે વહુ છે ને રાંધીને ખવડાવે એટલે બસ. મેં કીધું હા બાપા, મનમાં તો એમ કરું કે મારી દીકરીને રોટલી વણતાય નથી આવડતી, તમને કામ મનમાં કહું રાંધીને ખવડાવીએ, પણ હવે તો શીખવાડી દે હું મારે ભલે વાયડી થાય. એક ઢોસો ઉતારીને લઈને સોફે ચડીને બેસી ગઈ કે મારે ટીવી જોઉં. હું કે આવા ઓલા કઈ માં તું છે ને રાંધવા માંડ માને પણ માર કાંઈ નહીં મમ્મી, ત્રણ ઢોસા મેં ઉતાર્યા, કેવા મસ્ત ઉતરા, નાના નાના. ભલે મોટા નથી બનાવતા આવડતા, પણ શીખવા તો માંડી ને હું શીખી લઈશ. જાનું તો પહેલેથી જ રસોઈ કરે, એના મમ્મી શીખવાડી. હું તો પછી તમને ખબર છે આળસ થતું હતું, હવે મને ખબર પડી કે ન શીખીએ તો હું હાલત થાય, એ તો હું શીખી લઈ. તમે એવું કંઈ ટેન્શન ન લ્યો મમ્મી, કારણ વગરના ટેન્શન લ્યો. તમે જાનું છે ને ભેગા થાવ ને એટલે મારું લોહી પી જાવ. રસોઈ માટે તો બહુ જ તમે મને છે ને બે જણા ઓલું કરો હો. એ તો કેવું તો પડે ને, શીખવું તો પડે જો નીસુ, એમાં ઓલું ન કરવું પડે. હા હા, હું તો સાચી વાત કરું કા માસી? <laughs> કીધી એવું માસી ઘરે હમણાં તો તમે આવ્યા જ નથી, મારી મમ્મી યાદ કરતા હતા હો. આવજો તો ખરી. હા, એ વાત હાચી, આવું છે જો તમારે ઘેર હમણાં મારે નવરી થઈ જાવ ને, નિશુન હગાઈ થઈ જાય ને પછી હું કહું કે આવું તેને બધાયને ઘેર અ, જાઉં બેહવા. નવા વરસમાં ન ગઈ કે બધાય દુઃખ લગાડે છે. મારે જો તાર મમ્મીને ફોન કરવો, હગાઈને બધાયને આવવાનું છે છે ને, બાકી તો કોઈ નત નોતરા. હાસુ કહું જાનું, પછી આપણે હે બધું જોવું પડે ને. તી અ, તી હવે હું કહું કે એટલા જણા ઘણાય કા, પછી ધામધૂમ હું કહું ક્યાં ખોટે ખોટી લગ્નમાં આપણે બધું કર્યું હાઈજીન બધું બરાબર ને. હવે આમાં પછી હા હોય માની જાય કે અમે એટલા નહીં આવ્યું કે તમારે કોઈ નથી ઓલું કરવું કા, પછી આપણે બધું કરવું ના તેને રૂપિયા નાખવાનું બધું હેલી વાત છે અટાણે. હે ભેગું કરવું બહુ અઘરું છે, ઉડાડવું તો મા મિનિટ થાય. સાચી વાત ને?
સાચી વાત છે માસી. અમારે સગાઈમાં તો હવે શું કરે જોડાવાનું, તો હવે નિશુન સગાઈ છે ત્યારે તો બહુ મજા આવશે કા નિશુ?
ઈ વાત તો સાચી હો. હા હો, મારી સગાઈ છે એટલે તને હરખ તો બહુ જ છે કા?
હા હો. માસી, એમ શીખવાડો શીખવાડો, બસ વાતું કરતા આવડે, કામ કાંઈ કરવું છે નહીં આ છોકરીને. બસ વાતું કરવા દ્યો તો કર્યા રાખે, ટીવી જોવા દ્યો તો જોયા રાખે, પછી સાસરે એમ નહીં હાલે કા માસી?
હા હો, હું તો એને એમ જ કહું.
શું છે મમ્મી, હું આવ્યા તે દિવસનો જોઉં છું કે તમે મામીને નાનીમા પાસે કામ કરાવ્યા કરાય છે, કરાવ્યા કરાય છે. મહેમાન હે કે કામ કરવા આવ્યા એ લોકો? સમજાય કે નહીં? હામું જુઓ મારી તો ખબર પડે. લે, તને તો એવું જ લાગે. મેં ક્યાં કઈ મામીને કહી દીધું, બાને કહી દીધું વાતું કરતો? મેં તો કોઈ નથી કીધું છોકરા, તું મને સીધો આવીને ઉલારવા માંડ્યો હતી. હું તો મામીને કહું કે શાકભાજી લીધું છે તો તમે વીણી દ્યો તો હું મારું થોડુંક કામ કરી નાખું. હે, એમાં હું વાંધો કઈ તને? અટાણથી તને આ બધાને કામ કરાવ ખટકો આવે, તારી બાયડી આવી તો તને તા મૂળ નહીં પોહાય ને. હું તો એમ કહું લે, અટાણથી તું મને કહેવા માંડ્યો, તું બહુ હમણાં બોલવા માંડ્યો, હજી તા ઘરવાળી ન થાવી તા તે તા મને હા ઓલું કરવા માંડ્યો.
હું કરવા માંડ્યો ને હું બાયડી આવે ને તમે કહ્યું ને બોલો, નીસુ આવે એટલે સંભાળ દેવું, નીસુ કામ કરવા માંડીએ, નીસુ આમ કરવા માંડીએ. હવે બધું જોવો, શાંતિ રાખો, બધુંય થઈ જાય. અટાણથી બધું વહુને ન હોપવાનું હોય. અને કામ તમે એમ કે ફ્રીજ ફટાફટ લોહી નાખું, એ તો પાણી અડે ને ઢોરાય ફોડાય બધુંય થાય. એ તો ઘરમાં છોકરાનો જ, નકર આવું કંઈ ચોખ્ખે ચોખ્ખું તમારું ઘર ન રહે. વાતું કરતા મામી આખો દી કામ જ કરતા હોય, હું જોતો હોય મમ્મી, પણ હું ન બોલું કે હું બોલીશ ને તો હું જ ખરાબ લાગી કે આને મમ્મીનું આમ કરે હે, એટલું તમને સમજણ નથી પડતી?
ના ના સુનીલ, એવું કંઈ નથી. તો આવ્યા હોય તો કામ કરવા લાગીએ, કંઈ નહીં કે બેહાય થોડું ને. હમણાં જો લુગડા ધોયા પછી હમું નમું કર્યું બધું ને ઠામેટકા ને કોસરા વૈરા ને બેન કે કે પોતા પછી ખાઈને ભાભી કરી નાખજો. મેં કીધું હા, એ તો વાંધો નહીં. હજી તઈ કે લોટ બાંધ્યો તો શાકભાજી કાઢ્યું હતી, એમ કહો તો પેલા શાકભાજી કરી તો તમે કહો કે ભાઈ જમવા વહેલા આવીએ, તો લોટ બાંધીને રોટલી કરીએ પછી નિરાતે શાક વીણીને ભર દઉં હું કહું. એમ વાત થતી હતી માં, બીજું કંઈ અમે મેં નથી કીધું માં તારી મમ્મીને.
ના મામી, તમને નથી કહેતો, હું તો ગાંઠકનું કહું. આખો દી તમે મામી કામ કરતા હોય. કાલ મારા નાની માને તમે મમ્મી ઓલું કરી નાખ્યું, શીરા વાછળ ન કોઈએ શીરો ખાધો, અંતે કેને દેવો પડ્યો હે? એના કરતાં તમે શાંતિથી કોકને ખાઓ અને ખાવા દ્યો. કામ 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 ભેગું નહીં આવે. જ્યાં ત્યાં ગમે ત્યાં ગયા હોય, મારા ઘરમાં કામ પડ્યું, મારે ઘરમાં કામ પડ્યું, એવી હાજી હું ઓલી કરો. હા, તું તા માં હવે તો બાયડી આવી બાયડીનો થઈ જાય માનું તો હવે બધું કંઈ ઓલું નથી રહ્યું તને, હે? બધું તને એનું ઓલું લાખીએ. હું તો ગાંઠેકની કહું કે વહુ આવે તો વહુને હોપી દે. હું અટાણ સુધી મેં સંભાળ્યું, હવે હું કહું મારે નથી સંભાળવું, એમ વાત કરું તો તું તો તરત તેરો બાયડીનું કેસ કે મારી બાયડી આવીએ જ નહીં કરે ને ધ્યાન રાખજો ને. હું મેં માં હજી કહી દીધું, હજી તો પગલાંય નથી થયા તાર બાયડીના ઘરમાં, નોઠાણથી તું રાયડું નાખવા માંડ્યો હતી. મારે તો કંઈ સાંભળવું નથી છે ને. હમ મેં તો કોઈને કંઈ નથી કીધું. ભાભી મૂકી દ્યો, શાક નથી વીણવું, એ બધું હું વીણી લે. કારણ વગરનું મારે સાંભળવું ને રોગે રોગું. હું ક્યાં એમ કહું હું મમ્મી, મેં કઈ વાત નથી કરી. હું કહું તું શાંતિથી તમે બધું કામ કરો, હારે કરો. મામી થાકી જાય બિચારા, એકલા એકલા કરે, એટલું કામ થોડા કરી હગે. હું ખાલી એટલી વાત કરવા આવ્યોમાં તો તમે ક્યાંય નો ક્યાંય તમે પુગાડી દીધું હે. મારે આમ મગજ મારી કરીમાં, મારે તારી આમ નથી બોલવું. એવા હાટું મોટા કરીએ અમે તમને. ઘર ગાંઠેકનું ચોખ્ખું સણક રાખ્યું, મારા દીકરાનો અરહો વરહ જોવું ન પડે ક્યાંય, પછી કંઈ કલર કામ કરાવવો ન પડે, બધું સારું રહે તો. ને તને અટાણે તારું ઓલું બાયડીની પડી. મેં બધાય પાસે હું તો કામ જ કરાવું, હું ક્યાં કોઈને કંઈ ખાવા પીવા દઉં? લે પાછો કે શીરો જોજે, કોઈ ખાધો નહીં. હા, ન ખાધો ભાઈ, મારા હાટું બધાય કંઈ ન ખાધું.
સુનીલ, રેવા દે ના, કઈ ઓલું વાત નથી. નહીં, હવે હું પેલા શાક વીણી નાખું ને પછી લોટ બાંધી, ભાઈ આવીએ તો પછી ગરમ ગરમ બેહાર દે, હું વાંધો નહીં. તું હવે વયો જા, જા નાનીમાં બોલાવે, તાર કામ હોય કર લે જા. ખોટે ખોટું તો કઈ ઉજમાં આવે કારણ વગર નહીં. થઈ ગયું થઈ ગયું, શું છે ભાઈ?
આમ ન હાલે મામી, આમ થોડું કરાય યાર. આમ હજી તો મહેમાન કોઈ ન થવાના, ન કરતા અને હું ઓલું થાય. કાંઈ વાંધો નહીં મમ્મી, હું જાઉં. મગજ મારી મગજ મારી જઈ હોય તે કામ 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 સિવાય કોઈ વાત નહીં, કામ સિવાય કોઈ વાત નહીં. હમ માને કેવા ઉપડે લે. માએ હાવ ભૂલ કરી. ભાભી મૂકી દ્યો, શાક નથી વીણવું તમારે.
ના રે ના બેન, હમણાં વીણાઈ જાય, હું વાર લાગી ના લે. <laughs> હમણાં વીણી નાખું જોજે, પાંચ મિનિટ થાય, હમણાં બધી કોથળી મૂકી દઉં. હો, ઉપાધિ કરો, હમણાં બધું થઈ જાય હો.